ત્યારે કચ્છના કલાકારે પણ પોતાની કળા મારફતે પોતાની શિવભક્તિ દર્શાવી છે અને રોગાન કળા મારફતે શિવલિંગ પર થતા જળાભિષેકની કૃતિ તૈયાર કરીને શિવજીની આરાધના કરી છે, જે આકર્ષણનું કેન્દ્ર બની છે.
સરહદી જિલ્લો Kutch કલાકારોનું હબ બન્યું છે. હવે તો કચ્છના કલાકારો જુદી જુદી કળાના માધ્યમથી કોઈ પણ મહત્વપૂર્ણ ઘટનાને પણ પોતાની કલા વડે ઉજાગર કરતા થયા છે. ત્યારે કચ્છના રોગાન કળાના કારીગર આશીષ કંસારાએ શ્રાવણ માસ નિમિત્તે શિવ આરાધના દર્શાવતી કૃતિ તૈયાર કરી શિવજીને સમર્પિત એક કૃતિ તૈયાર કરી છે, જેમાં ચારસો વર્ષ જૂની રોગાન કળામાં શિવજીની આરાધના કરતી કૃતિ કંડારી છે અને પોતાની શિવભક્તિ કળાના માધ્યમથી દર્શાવી છે. જેમાં રોગાન કળા મારફતે શિવલિંગ પર જળાભિષેક, બિલીપત્ર, ફૂલ, બાજુમાં શિવજીનું ત્રિશૂળ અને ડમરૂ પણ કંડાર્યો છે. એક દિવસની અંદર આ કૃતિ તૈયાર કરવામાં આવી છે અને પોતાની શિવભક્તિ કળાના માધ્યમથી દર્શાવી છે. કચ્છના માધાપર ગામના રોગાન કલાના કારીગર આશીષ કંસારાએ રોગાન કળા મારફતે તૈયાર કરેલ શિવલિંગની આ કલાકૃતિની વિશેષતા એ છે કે આ બસો વર્ષ સુધી ટકી રહે છે. આ કલાકૃતિમાં કપડું છે તે ફાટી શકે છે, પરંતુ તેના પર કરવામાં આવેલ રોગાન આર્ટ છે તે ક્યારેય બગડતું નથી અને ખાસ કરીને આ કળામાં વાપરવામાં આવતા રંગો ખૂબ જ આકર્ષક હોય છે. સામાન્ય રીતે કચ્છના રોગાન કળાના કારીગરો મોટા ભાગે લાઈફ ઓફ ટ્રી અને કલ્પવૃક્ષની કલાકૃતિ જ રોગાન કળા મારફતે બનાવતા હોય છે. ત્યારે માધાપરના રોગાન આર્ટિસ્ટ આશીષ કંસારા છેલ્લા છ વર્ષથી દર વખતે કંઈક અલગ જ કૃતિ તૈયાર કરવા માટે તત્પર હોય છે. આમ તો રોગાન કળા ખૂબ જ કઠિન કળા માનવામાં આવે છે અને ખૂબ ઝીણવટભર્યું કામ હોય છે, જેમાં આશીષભાઈ માહેર છે.
હમણાં શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે. આપણો શિવ ભક્તોનો એક પવિત્ર મહિનો છે. દરેક શિવ ભક્તો એની રાહ જોતા હોય છે અને પોતાની રીતના અલગ અલગ રીતના શિવ ભક્તિ કરતા હોય છે. તો હું એક રોગાન કારીગર છું, રોગાન આર્ટનો કારીગર, અને હું પણ એક શિવ ભક્ત છું. તો મને પણ કંઈક વિચાર આવ્યો, હું પણ મારી શિવ ભક્તિ કંઈક અલગ રીતના રજૂ કરું. તો એટલા માટે મેં શંકર ભગવાન શિવલિંગની કૃતિ બનાવી રોગાન આર્ટમાં, કે જેમાં જળાભિષેક થાય છે, ફૂલ અને બીલીપત્ર ચડાવવામાં આવે છે, ત્રિશુલ, ડમરું, એ રીતના મેં આખી રોગાન આર્ટમાં કૃતિ તૈયાર કરી છે.
ઉલ્લેખનીય છે કે અગાઉ આશીષભાઈએ રોગાન કળામાં ચંદ્રયાન ત્રણ, રામ દરબાર, વિશ્વ યોગ દિવસનો લોગો, ભારત માતા રામ મંદિર જેવી કૃતિ બનાવી સૌને આશ્ચર્યચકિત કરી દીધા છે. લુપ્ત થતી કળામાં કંઈક અલગ જ કરી તેને ઉજાગર કરવા માટે આશીષભાઈને રોગાન કારીગર તરીકે તત્પર રહેતા હોય છે. કલ્પવૃક્ષ અને લાઈફ ઓફ ટ્રી સિવાયની કૃતિઓ કે જે જોવામાં આકર્ષક લાગે છે, પરંતુ તે ખૂબ જ મહેનત માંગી લે છે.